તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મજામાં ને?
નહીં.
કાંઈ વાંધો નહીં. અત્યારે આ વાગ્યા છે ભાઈ 3:30, 3:45 અને આપણે કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને તમે થંબનેલ જોઈ લીધું છે એટલે તમને કંઈ ઝાઝુ વાતય ન કરાય, કેમ કે તમને ખબર પડી ગઈ છે. પણ કાંઈ વાંધો નહીં, અમે જઈએ છીએ બધા ફ્રેન્ડ દ્વારકા ફરવા માટે. જો કોણ કોણ છે મારી હારે? જો હજી તો અંધારું છે ભાઈ, કોઈ નહીં જોઈએ. જો અહીંયા જરો નીતિન, આ જરી અમારી સખી.
એ જય દ્વારકાધીશ મિત્રો, હાલો દ્વારકા હો.
જાગી ગયો હવાર હવારમાં. પછી જરો અહીંયા હિરેન છે, કિરણભાઈ જાગીને આવ્યા. પછી ઓલો જરો અમારે ખાટું છે આમ લઈ લે, દેખાય અંધારામાં. હાલો ભાઈ, બધા હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને હવે આગળ અહીંથી સ્લેબ મારીએ ને ધીમે ધીમે ભાગીએ કે ચા પીને માવો ખાઈને પછી તમારે વાત કરીએ. તો ભાઈ જો આપણા કુળદેવીના મઢે આપણે દીવા અને મસ્ત મજાનું કરી નાખ્યું છે ભાઈ. હવે જય કુળદેવીમાં આપણે પગે પડી દર્શન કરી અને હવે અહીંથી આગળ જઈએ છે, મમ્મી પપ્પાને પગે લાગી અને આપણી સફર ધીમે ધીમે ચાલુ કરી દઈએ. તો ભાઈ જો ગાડી આપણે મસ્ત મજાની ચકાચક કરી નાખી છે. જો કાચ બાચ ધોઈ નાખ્યો છે અહીંની આ બે જો હવે ઉઠી ગયા. હાલો ભાઈ, હવે ભાગીએ હવે ધીમે ધીમે. તો આપણી ગાડી થઈ ગઈ છે કન્ફર્મ રેડી. હવે મારા મમ્મી આવી ગયા છે, મારા પપ્પા તો ઉતા છે, પગે પડી ધીમે ધીમે માતાજીનું નામ લઈ અને જવા દઈએ ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો ભાઈ, હવે આપણી જીવલીને ફૂલ કરી દેવાની છે. કેટલા આપણે બધાનો ગાંધી ફાળો આવી ગયો. 1000 આના, 1000 આના, 1000 આના ને 1000 આના, પાંચ જણા છે, બધાને 1000 1000 એમ.
આ ભાઈ ગાડી સાફ કરે છે.
એ પીસતી માર દે. હા, ઓલો જો ત્યાં મોટો વ્લોગર સામે છે, એ તો કહેતો હિરેન, મોટો વ્લોગર સામે છે જો.
હા.
वाह, क्या एक्टिंग कर रहा है।
હાલો ભાઈ, ઓ આવી ગયો માથે જો હવે કની
હજી મારી એમ છે ને.
હજી થોડુંક પણ હવે વધારે થોડુંક એવું રહેવા દે, હવે હાવ ફૂલ નથી કરવી હવે. વાહ વાહ, ઇતની ખુશી જો તો ખરી શ્યામભાઈ, ફૂલ થઈ ગઈ હે.
કેટલી ભાઈ હોય એટલે ફૂલ જ હોય.
જો, હવે મજા આવે ગાડી હાંકવાની. હાલો ભાઈ, થોડુંક આવે એમ છે હવે ખાલી.
હજી આવે એમ તો છે લા.
તો મિત્રો, અત્યારે આપણે મોગલધામ પ્રાંસલી પૂગી ગયા છે. આ જો એનો ગેટ છે. હવે તો સામે ગીત ચાલુ છે, આવડી લગભગ કોપીરાઇટ આવી જાય નહીં ભાઈ, એટલે અમને બીક લાગે છે. હા હા, અહીંયા તો કેમ છે બધું નીકળવાનું. તો જો આપણે મોગલધામ પ્રાંસલી પૂગી ગયા છે ને હવે જઈએ ધીમે ધીમે. હાલો દર્શન કરી લઈએ. જય મોગલમાં. તો મિત્રો, અહીંયા ઝાકળ તો જો તમે ખાલી જો, આમ નજારો જો એનો કેટલો ઝાકળ છે ભાઈ આગળ જો તો. આ 5x છે એટલે તમને ઓછો લાગતો હે. ઉભા રહો, 1x કરું જો, જોઈ લ્યો કેટલો છે, કઈ રોડ જ નથી દેખાતો, એટલો ઝાકળ છે. આગળ કઈ રોડ જ ન દેખાય. વાહ ભાઈ વાહ. અત્યારે આપણે ક્યાં ભીગા ભાઈ શ્યામભાઈ?
ફોરવાડ.
સોરવાડ. સોરવાડ પૂગી ગયા. હવે આના પછી આવશે કેશોદ. કેશોદ પછી ધોરાજી ચોકડી. ધોરાજી ચોકડીથી છે ને આપણે અજુભાઈને પિકઅપ કરવાના છે. તો કાંઈ નહીં ભાઈ, વ્લોગમાં બનારો, તમને મજા મજા આવશે આજ તો જોવાની. અને કાંઈક નાસ્તો કરવો છે હવે. દિવ્ય નલ છે. નીતિન, નાસ્તો કરવો ને ભાઈ?
હા ભાઈ, ભૂખ લાગી.
ભીખ લાગી એની ભીખ. તો કાંઈક આગળ સારી હોટલ આવે ને કાંઈક મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા ખાવા છે, પછી જોઈએ હવે.
સવાર સવારમાં તો મારી
તારે શું ખાવું?
હાલો ભાઈ.
હાલો ભાઈ, હવે ઓન the way આપણે જઈએ, પણ ઝાકળ બહુ છે. આ આકર ઓછો થયો હવે.
હા ભાઈ.
જો તો ભાઈ, ઓલી કર કેટલું ધુમ્મસ છે જો, ઝાકળનું કઈ દેખાય એમ જ નથી ભાઈ. જો જોરદાર ભાઈ, આકર તો ઝાકળ પડ્યો ભાઈ. અત્યારે અમે કેશોદ ફૂગું ફૂગું થઈ ગયા ને અહીંયા છે ને ભાઈ મસ્ત મજાનો હોલ લઈ લઈએ, કેમ કે અમે કઈ નાસ્તો કર્યો નતો એટલે એક નાસ્તો કરી લઈએ જોરદાર. ના કૂતરો કયો ને મારી વાહે પડી ગયો હતો, એને બિસ્કિટ નાખ્યા પણ એ પણ ભણનો દીકરો કેવો ખબર, એને બધા બિસ્કિટ નાખી દીધા ને પછી અહીંયા ખાવાનું ચાલુ કર્યું. બાકી મારા હાથમાં અડધા હતા ને ત્યાં સુધી હેડું નહીં જઈ લે આ ઉંબાડિયું. તો ભાઈ જો સરસ મજાનો ગાંઠિયાનો નાસ્તો કરવાનો છે આજ ભાઈ. જો બધા તૂટી પડ્યા. હું આડી વ્લોગ બનાવવામાં રહી ને, વ્લોગ બનાવવામાં રહી તો મારા હાળા ખાઈ જાય આગળ.
મરચી મરચી.
ભાઈ ખાવાનો મસ્ત નાસ્તો કરવાની એક નંબર મજા છે, કેમ કે જો ખાટલે બરાબર.
એ પણ ખાટલા ઉપર હો ભાઈ, ખાટલા ઉપર.
મિત્રો, અત્યારે આપણે પોરબંદર હાઈવે ઉપર ચડી ગયા છે. જો ભાઈ ઓન the way, હવે કાંઈ ઘટે નહીં હો. ને હજુભાઈને જો આપણે ધોરાજીથી પિકઅપ કરી લીધા. હજુભાઈ આપણે યાર આવી ગયા છે. ઓલા બે તો જો હુઈ ગયા. શ્યામલો જાગે છે, હું જાગું છું. હા, હું જાગું. હાલો ભાઈ, હવે ઓન the way. હવે છે ને આપણે સીધા માધુપુર બીચ મળશું, ત્યાં સુધી ઓન the way. તો મિત્રો, અહીંયા છે ને અમારે આગળ વ્યવહાર લખાવો જોઈએ, એટલે કે ચાંદલો કરવો જોઈએ. કેટલો ચાંદલો કરવાનો છે શ્યામભાઈ?
હવે તો મારો ભાઈ આ એનું કેવું ખવડાવે ને પછી કેવું.
રોડ તો સારો છે એટલે વ્યવહાર તો હમતો જ લે.
અમે છે ને અહીંયા હરસિદ્ધિ માતાના મંદિરે પૂગી ગયા છે, હર્ષદ. જો હવે ઉપર આમ કાંક મંદિર છે, હવે આમ ગાડી મૂકી દીધી આપણે, બધા માણસો અમારી હારે હારે જ છે. હાલો તો હવે દર્શન કરવા જઈએ હરસિદ્ધિ માના. આપણે કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા. પહેલા દ્વારકા આવ્યા હતા, ત્યાં અહીંથી નીકળીને વહી ગયા હતા, પણ અહીંયા આવ્યા નતા. કાંઈ નહીં, હવે દર્શન કરતા આવીએ, તમને પણ કરાવું. આ મંદિર છે હરસિદ્ધિ માતાનું. અંદર ફોન છે ને ભાઈ નો અલાઉડ છે, ફોટોય નહીં કે વિડીયોય નહીં, કાંઈ વસ્તુ નહીં. પોલીસવાળા છે એટલે ફોનની હાવ મનાઈ છે. અમે દર્શન કરી લીધા ભાઈ. તમને જો અહીંથી એટલા મંદિરના દર્શન કરાવી દો. અંદર છે માતાજીનું મંદિર. હાલો ભાઈ, હવે શું કરવાનું છે?
હવે ખાવાનું છે, પેટ પૂજા કરીને પછી ભાગ્ય દ્વારકા બાજુ, નકર દ્વારકા જઈને પેટ પૂજા કરીએ.
હાલો હવે કાંક કા દ્વારકા જઈને જમશું કા પછી એટલામાં કાંક જમતા જાઉં, જોયું જાય હવે જેમ થાય એમ. અત્યારે હવે પાછું અહીંયા ઉપર મંદિર છે ને ડુંગરા ઉપર, ત્યાં અમે હાલા હાલા જઈએ છીએ. કેમ કે આ બધાની ફરમાઈશ એવી છે કે હાલો બધા ન્યાય જોતા આવીએ. હવે હારે હારે અહીંયા આવે છે તો ઉપર જો આમ કાંઈક ડુંગરા ઉપર છે બીજું મંદિર, મેન મંદિર એ લગભગ કહેવાતું હોય કે પછી નીચેનું હોય, આપણે કાંઈ ખ્યાલ નથી. અને જો ભાઈ આ આખું રણ હવે દરિયો આવી ગયો સેટ લગ્યો આખો.
એમાં બે રાણા નાય છે અત્યારે.
હાલો તો ઉપર અમે થતા આવીએ હવે. તો ભાઈ હવે આપણે ઉપર ચડવાનું ચાલુ કર્યું છે. જો બધા પાછળ માણસો આવે ને પાછળનો નજારો તો તમે જો ખાલી ભાઈ, એક નંબર નજારો છે. હજી ઉપર ચડી જાય ને પછી આડી જોરદાર આવશે. વાહ ભાઈ વાહ, જો અહીંથી નજારો જો તમે ખાલી કેમ છે બાકી. જો હજી તો મંદિર જો આમ છે. જો ભાઈ ઉપર છે ને ડુંગરા ઉપર જો આ મંદિર છે ભાઈ. જો ભાઈ જો અહીંનો નજારો ખાલી જો તમે જોઈ લ્યો, એક નંબર છે. અહીંથી બધું દેખાય. હજી દ્વારકા નહીં દેખાતું હોય કેમ કે ઘણું. જો ભાઈ અહીંયા મંદિર કંઈક આવું છે, અંદર કઈ મૂર્તિ એવું કઈ છે નહીં, લઈ લીધું હોય લગભગ નીચે મંદિર લઈ ગયા. ઝાઝુ પબ્લિક ભાઈ અહીંયા આવે છે. નીતિનભાઈ મજા આવે ને?
મજા મજા આવે. એવો પવન આવે ને એસી નો પવન, એસી નો કઈ ઘટે જ નહીં.
તો વાંધો નહીં. હા જાવ જાવ જાવ, પવન ખાવ, જાવ જાવ જાવ. ગાડી ફોટાનો હોત બોલાવી દે ભાઈ, પવન ખાવાનો ને ખાવાનો.
મને લે મંદિર બતાવ્યો.
કાળું બતાવી દીધું. આ જૂનવાડી મંદિર છે ભાઈ, આમાં કાંઈ ન થાય. લોટામાં લઈ જાય.
જો આપણે દ્વારકા પૂગી ગયા છે ભાઈ, અને પેલા છે ને ભાઈ જમવાનું કરવાનું છે, પેલા જમી લઈએ મસ્ત મજાનું. પછી જો કે મંદિર તો 6 વાગે ખુલવાનું છે, એટલે કાંઈ વાંધો નહીં, પેલા મસ્ત મજાનું જમી લઈએ. પછી આપણે અહીંયા શું કહેવાય દ્વારકાની હસ્તી જયભાઈ છે, એની સાથે મુલાકાત કરી લઈને દર્શન કરવાનો વારો 6 વાગે આવશે. કેમ કે 6 વાગે મંદિર ખુલે લગભગ. કાં 6 વાગે ખુલે ને? 5-6 વાગે ખુલે. પેલા જમી લઈએ. આપણે મસ્ત મજાની હોટલ ગોતી લીધી.
ડીશ આવે પછી ઉત્તરની ભાઈ તું.
ના, ડીશ બીસની વાત થોડીક જોવાનું હોય, ડીશ આવે પછી બતાવવાનું ન હોય મારે ખાવાનું શું છે. મસ્ત મજાનું જમી લઈએ આગળ ભાઈ. કેમ કે સવારે આપણે હળવો નાસ્તો કર્યો હતો, એ પછી અત્યારે વાગવાની વાત કરું ને કેટલા વાગ્યા?
હા, બાર પેલા ક્યારે એમનું છે આમાં રીલ.
એટલે એક વાગ્યાને માથે થઈ ગયું, 2 વાગવા આવી ગયા.
2 વાગી ગયા, 2 વાગવા આવ્યા.
ડીશ આવે એટલે. તો મિત્રો અત્યારે આપણે જમી અને મસ્ત મજાના નવરા થઈ ગયા અને આપણે એક રૂમ રાખી. જો અહીંયા રૂમે આવી ગયા છે આપણે. અહીંના શું કહેવાય જયભાઈ આપણે મળી ગયા છે. આડી જયભાઈ નીચે બધું શું કહેવાય બધું રજીસ્ટર કરે છે બધું આધાર કાર્ડનું.
અરે રોકાવાના છે ભાઈ.
આડી જયભાઈ આવે એટલે એની સાથે તમને વાત કરાવું.
હા, તું વિડીયો કોલ
રૂમ તો સારો છે ભાઈ. હવે અમે પાસે અહીંયા હસવાઈ જાવ, હસવાઈ જાઓ કે નીતિનભાઈ?
હા, હસવાઈ જવાનું છે. હાલો નાઈ નાખીએ.
તો અમારે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ફટાફટ પહેલાં તો અમારે ફોટોશૂટ ને રીલ્સ ને એવું બધું કરવાનું છે. એટલે થોડુંક હજી શિવરાજ બ્રિજ ને એવું કાંઈક બધું અહીં જાડો રખડવાનું છે.
વિડીયો કોલ કર,
પછી સાંજે સૂર્ય દર્શન છે તો ને ત્યાં જવાનું છે.
વિડીયો કોલ કર.
વ્લોગમાં રહેજો, મજા આવી છે તમને. તો ભાઈ આપણે જો નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. હવે કમ્પ્લીટ કાંઈ ઘટે નહીં. બધા જો આ મહેમાનો જો ને આ જરા આપણા જયભાઈ, હું તમને કહેતો હતો ને ક્યારનો નહીં, વો મહેમાન ઓલા જરા બારા ઈ મહેમાન છે જોયા હવે
મહેમાન હો, અમે મહેમાન. જય દ્વારકાધીશ.
હું વીડિયો તમે લઈ લેવાનું હોય.
આ થોડા હસવાય. જો તો જો આપણે જયભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જયભાઈ ભાઈ આપણે હોટલ આપણે જો અહીંયા મસ્ત મજાનો રૂમ આપણે આપી દીધો, ત્યાં આપણે બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
હાલો હાલો, હું બ્લોગ ચાલુ કરતો
ને જયભાઈ હવે આપણને આગળ કાંક લઈ જાય દ્વારકામાં, બધી દ્વારકામાં ફરવા.
ક્યાં તમે કયો ના.
ભાઈ આપણે દ્વારકામાં ફરવા લઈ જાય જયભાઈ. આપણે થોડું કઈ જોયું દ્વારકામાં, લગભગ 3 વર્ષ 4 વર્ષ પહેલા આવ્યા હતા એકવાર. ત્યાં આપણે હવે આગળ કમ્પ્લીટ થઈ ગયા બધા ને પછી જયભાઈ જ્યાં લઈ જાય ના જાય.
ભડકેશ્વર મહાદેવ.
બોલો જય ભાઈ ની જય.
હા હાલો. તો ગાડી અમે પાર્કિંગ કરી દીધી છે, કેમ કે અહીંયા છે ને બહુ મોટી લાઈન છે ને અમારે ખાલી એક ફોટો જરીક એવો પાડવા જવાનો છે. ભાઈ કાં જો અમારે માણસો જો બધા હાલે આવે, અમારે ખાલી ફોટોશૂટ કરવા જવો, કેમ કે દર્શન અમારે 8-9 વાગે જવાનું છે. જયભાઈ કહે કે આપણે નિરાતે દર્શન કરશું. મેં કીધું વાંધો નહીં, હાલો તમે કહો એમ. અત્યારે થોડોક આપણે ફોટો આવે સારો તો એકાદો પાડી લઈએ મસ્તનો, પછી દર્શન કરવા જઈએ. તમને ધજાના દર્શન તો કરાવી જ દઈએ ભાઈ. જો અત્યારે અમે હાલા હાલા છે ને જો દ્વારકાધીશના મંદિર જો દર્શન કરી લ્યો ભાઈ ધજાના બધા જો. હાલો ભાઈ હવે ધીમે ધીમે અમે બધા પૂગવા આવ્યા છે. અત્યારે આપણે 56 પગથિયે સ્વર્ગ કે રજવાડી તારી હવેલી અને ગોમતી ઘાટ તને વાલું, 56 પગથિયે ચડું. આવી શાયરી આખી નથી ગઈ, પછી ગઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, તમને દર્શન કરાવી દીધા. હવે અમે જાય કાંઈક ફોટો બોટો પાડીએ, સારો આવે તો. ઓકે, અત્યારે તો બહુ સારો નહીં આવે, કેમ કે સુરજ દાદા વૈયા ગયા. તો ભાઈ જો અહીંથી દ્વારકાધીશનું મંદિર એક નંબરનો નજારો આવે છે ભાઈ. જો ધજાના દર્શન કરી લ્યો. અત્યારે જો ગોમતી ઘાટે બધા માણસો બધા બેઠા છે અને અત્યારે કંઈ ફોટો શૂટિંગ નહીં આવે. તો હવે આપણે કામ કરીએ, સવારે આપણે વહેલા આવશું, કેમ કે અત્યારે આપણે ઘણી ઠેકાણે જવાનું છે. આમે જયભાઈએ કીધું હતું કે આપણે સવારે જ જાઉં. તો ભાઈ હવે અહીં જો આપણા માછલાને આવડું આ કાંઈક લોટ ખવડાવે. ચાલો તો બધા ખવડાવી દઈએ આગળ અને પછી જઈએ આપણે જયભાઈ મહાદેવના મંદિરે, આમ કાંઈક આગળ જવાનું છે. તો ભાઈ જો આપણે માછલાને ખવડાવવા હાટું જો આ લીધું. અને જો પાણી જો ભાઈ ગોમતી ઘાટમાં કેટલું ભર પાણી થાય જો તો ભાઈ, આખી ભરાઈ ગઈ ઘડીકમાં. જો નીતિન, આ માછલાને ખવડાવી દે.
લઈને નાખી દે. હાલો પેલા મુહૂર્ત મારતી.
હા, મુહૂર્ત તો તું જ કરે ને બધીમાં. અહીંયા ને અહીંયા માછલા કેટલા બધી છે જો આગળ બતાવું, જોરદાર કેટલા બધી માછલા છે. ગાડી બતાવું તમને જો. જો તો કેટલા બધી માછલા છે. મિત્રો અત્યારે અમે બધાય અમારા અમે પાંચે પાંચ અમે એક એવી જગ્યાએ આવીને શાંતિથી બેઠા ને જેને એમ લાગે કે હા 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 મજા જ આમ આમ કરે. એમ અહીંયા હોઈ જાય આમ જોતો ખરા તમે. આ બધી બોટું છે હો ભાઈ, જો આ માછીમારોની બધી બોટું છે. જો આમાં તમને થોડી આ બધી લાટું દેખાય ને બધી બોટું છે. જો આમે જો દીવા દાંડી છે ઈ. અહીં જો બધા અમારા માણસો જો બેઠેલા ને અજુભાઈ જરા અહીંયા એવા શાંતિથી બેઠા ને પવન મસ્ત આવે ને આમ જેને એમ લાગે કે વાહ મગજ ફ્રેશ થઈ ગયો છે, મજા આવી ગઈ. હવે આડી 9 વાગે દ્વારકાધીશના દર્શન કરવા જવાના છે આપણે. એક માણા હારે આવે, એણે એમ કીધું જયભાઈ છે ને આપણે, એ એક માણા મોકલશે, એમ કીધું મસ્ત દર્શન થાય તમારે એની હારે જાય. બધીમાં આટા મારી મારીને જો પછી પાછા હતા અહીંયા આવ્યા છે. હવે તો આ બ્રિજ છે ને બંધ છે ભાઈ, નકર અહીંથી ફોટા આવે એક નંબર. હવે આગળ ઓલા ભાઈ 9 વાગે આવે ને અમારે દર્શન કરવા અંદર જવાના છે, તો ના તો મોબાઈલ ન અલાઉડ હોય, કાંઈ વાંધો નહીં, તમને તો ધજાના દર્શન કરાવી દીધા ને. હવે અમે દર્શન કરવા જઈએ છીએ ભાઈ. જો આ ભાઈ અમને જયભાઈ સાથે અમારે કોન્ટેક્ટ થઈ ગયો, એટલે હવે અમે દર્શન કરવા જઈએ ત્યાં મોબાઈલ જમા કરતા જઈએ, શાંતિથી દર્શન કરી નાખીએ, કેમ કે મોબાઈલ ન અલાઉડ છે અહીંયા.
હાલો.
ઓલા ભાઈએ સરસ મજાના દર્શન કરાવી દીધા. અમે છેલ્લી આરતી પણ કરી અને જોઈ ભાઈ હવે ગયા છે જયભાઈ અમારી ભાઈને હારે. હવે ભાઈ તમે ધજાના દર્શન કરી લ્યો. હવે આગળ
સવારે હજી આવવાનું છે.
સવારે તમે પાછા આવીશું દર્શન કરવા, પણ એ બીજા બ્લોગમાં તમે ભેગા થશો. હવે જયભાઈ સાથે મુલાકાત કરીએ પછી
અત્યારે જવાનું છે સુદર્શન સેતુ એ ફોટા
સુદર્શન સુદર્શન નામ નથી આવડતું. ચાલો તો ભાઈ બ્લોગમાં બન્યા રહો. હવે આપણે જઈએ જયભાઈ. તો મિત્રો અત્યારે આપણે જો ભાઈ સુદર્શન કયો સુદર્શન સેતુ. જયભાઈ ને જો ભાઈ, અમે બધા આવી ગયા છે અત્યારે. અહીંયા અમારે ફોટો શૂટિંગ કરવા છે મસ્ત મજાના.
ભાઈને બે ચાર રીલો બનાવી છે. મારે
તો ફોટાના શોખીન છે અત્યારે નાઇટમાં. જો ભાઈ, કેમ બાકી નજારો જો તમે લાઇટનો. આ સ્પેશિયલ જોવા હાટું થઈને ભાઈ અત્યારે અમે અહીંયા આવ્યા છે, કેમ કે આપણું અહીંયા છે ને ડ્રીમ હતું કે અહીંયા પણ દ્વારકા આવીએ ને તો પહેલાં આપણે રાતનો આનો નજારો જોવા આવવાનો છે ખાલી. જો તો મિત્રો ભાઈ, અત્યારે વાગી ગયા છે 1:30 અને અમે જમી કારવી ને પછી ફોટા બોટા ને પછી જોરદાર. હવે જયભાઈ જો અમને આડી નીચે મૂકીને ગયા ને આજનો વ્લોગ હવે આપણે એન્ડ કરી દઈએ. શું કેવું શેકી તારું? એસી બેસીને કમ્પ્લીટ ચાલુ કરીને આ સોટું તો જો સોટું હોઈ ગયો, હજી આમે છે. જો હાલો હવે છે ને ઉપર 5x કરું. જો સોટું જાય ગયું.
ભાઈ, હવે તો હોઈ જાની.
ઈન કેને. હાલો ભાઈ, હવે ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. હવે સવારે મળીએ પાછા નવા વ્લોગમાં અને કાંઈક નવા અંદાજ સાથે. તો બાય બાય, ટાટા.